વડાપ્રધાને જણાવ્યું કે ભગવાન સ્વામિનારાયણ શિક્ષણ અને સંકલ્પ મહંત સ્વામી મહારાજના શ્રમ અને સમર્પણથી ફલિત છે કાર્યકર વડાપ્રધાને જણાવ્યું કે મહા કાર્યક્રમમાં એક સ્ટેડિયમમાં ઉપસ્થિત છે છે જે એક મોટી વાત બાળકો દ્વારા બીજ વૃક્ષ અને ફળના ભાવને અભિવ્યક્ત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમની ઊર્જા ઉર્જા અપ્રતિમ હતી એમ તેમણે ઉમેર્યું હતું વડાપ્રધાને આ ભવ્ય આયોજન બદલ મહંત સ્વામી મહારાજ અને સંતજનોને અભિનંદન પાઠવ્યા હતા વડાપ્રધાને વધુમાં જણાવ્યું કે આ ઉત્સવ સેવાના પચાસ વર્ષની યાત્રા નો મહત્વપૂર્ણ પડાવ છે પચાસ વર્ષ પહેલા કાર્યકરોનું રજીસ્ટ્રેશન કરીને તેમને સેવા કાર્ય સાથે જોડવાની શરૂઆત બીપીએ સંસ્થાએ કરી હતી બીએપીએસ તથા તેની સાથે જોડાયેલા લાખો કાર્યકરોના શ્રદ્ધા અને સમર્પણની વાત કરતા વડાપ્રધાને જણાવ્યું કે ભુજમાં ભૂકંપ બાદની પરિસ્થિતિ હોય નરનારાયણ નગરનું પુનઃ હોય કેરળનું પૂર હોય ઉત્તરાખંડમાં ભૂસ્ખલન હોય કોરોના મહામારી હોય કે યુક્રેન યુદ્ધ સમયની ત્વરિત સહાયતની ઘડી હોય દરેકે દરેક સ્થળે અને દરેક પરિસ્થિતિમાં સંસ્થાના કાર્યકરો પરિવાર ભાવ અને કરુણા ભાવથી સેવા કરે છે બીએપીએસના કાર્યકરો આખી દુનિયામાં ભારતના સામર્થ્યને તાકાત આપે છે એમ જણાવીને વડાપ્રધાને વૈશ્વિક સ્તર પર માનવતા નહીં સંસ્થા દ્વારા યોગદાનને પ્રશંસનીય ગણાવ્યું હતું પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલ ને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો